જૂનાગઢમાં મકાન બનાવી દેવાની લાલચ આપીને બિલ્ડરે 2.43 કરોડની ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર મનીષ કારિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપી મકાન અને પ્લોટના નામે પૈસા પડાવી ફરાર થઈ ગયો હતો. ઓફિસ બંધ કરી ફરાર થયેલા આરોપીનો મોબાઈલ પણ બંધ આવતા મહિલાને આશંકા ગઈ હતી. ભોગ બનનાર મહિલાએ ફરિયાદ નોંધાવતા સમગ્ર ઘટના સામે આવી. આરોપી અગાઉ પણ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું ખુલ્યું છે. સંવાદદાતા બિપિન ફોનલાઈન પર જોડાયા છે. બિપિન, જૂનાગઢમાં મકાન બનાવી દેવાની લાલચ આપીને બિલ્ડરે ઠગાઈ કરી છે, શું વિગતો?
એ ચોક્કસથી વાત કરીએ તો જે બિલ્ડર જે મનીષ કારિયા છે, જે તેમને અનેક લોકો સાથે એવું એમને લાલચ આપી કે તમને અહીંયા મકાન આપશું, અહીંયા આપશું, આ જગ્યાએ આપશું, આ ફ્લેટમાં આપશું, આવી રીતે કરીને 2.5 કરોડ જેવા રૂપિયાની તેમને ઠગાઈ કરી છે. અને હાલ તેમની વિરુદ્ધ એક રમીલાબેન છે, જે મકાન ગ્રાહક છે, તેમને ફરિયાદ બી ડિવિઝનમાં દાખલ કરી છે. અને ખાસ કરીને હાલ અત્યારે તો જે પોલીસ છે તે પોલીસ જે બિલ્ડર છે તેને ગોતી અને તેની સામે તપાસ ચલાવી રહી છે. જી.
બિલકુલ બિપિન, જાણકારી બદલ આભાર.